ગુજરાતનું એક પણ અખબાર એ દિવસે ચાલુ નહોતું. સામાન્ય રીતે કોઈનું અવસાન થાય ને તો પૂરતી બહાર પડે, છાપું બંધ ના રહે. એ દિવસે તમામ ગુજરાતના અખબારો બહાર બંધ રહ્યા હતા.
શું વાત કરો છો! આ તો બહુ મોટી ઘટના કહેવાય.
હા, અને એમની શોક સભા એ સમયે પ્રેમાભાઈ હોલની અંદર થઈ હતી. ઉપર માણસ, નીચે માણસ, બધું ચારે તરફ માણસ, ટ્રાફિક જામ થઈ ગયો હતો. હું બહુ નાનો, સ્ટેજ પર બેઠેલો અને વિનોદ ભટ્ટે એ દિવસે એવું કહ્યું હતું કે જો કોઈ એમ ખાતરી આપે કે મારી શોક સભામાં આટલા માણસો હાજર રહેશે તો હું અભી હાલ મરવા તૈયાર છું. ચાર સાડા ચાર કિલોમીટર, મને તો યાદ નથી કારણ કે હું તો દોણી પકડીને આગળ હતો, પણ બધા વડીલોએ મને એ વખતે કહ્યું હતું કે સાડા ચાર કિલોમીટર લાંબી એમની સ્મશાન યાત્રા નીકળી હતી. માત્ર પત્રકારોના હક માટે જ નથી લડ્યા, તમામ કામદાર, તમામ કચડાયેલો વર્ગ, તમામ દલિત વર્ગ, તમામ આદિવાસી હોય, કોઈ પણ માટે એમની સતત હક માટેની લડાઈ એમની ચાલુ રહી હતી.
આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં એમના વિશે પણ એક આવું જ સરસ દસ્તાવેજીકરણ આપણે કરી શકીએ.
સંદેશના માલિકને કન્વિન્સ કરી અને સેવક નામનું બપોરનું છાપું ફરી શરૂ કરાયું અને એ જીવ્યા ત્યાં સુધી એમણે સેવક છાપું ચાલુ રાખ્યું, જે લીડથી બનતું હતું, જેથી કરીને એ કામદારોની નોકરી બચી જાય.
ક્યાં વાત! એટલે આ એક દ્રષ્ટિ અને સમજણ એ પણ કેટલું બધું મહત્વનું છે.